સુરતની રાંદેર પોલીસે ઘરફોડ ચોરીના સિકલીગર મંકી કેપવાળા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી સાથે એક બાળ કિશોરને પણ ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી ચોરી કરેલ રોકડા રૂપિયા તથા વાહન રાંદેર પોલીસે કબજે કર્યું છે. આ અંગે રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે રાંદેર પોલીસમાં ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાના આરોપીને પકડી પાડવા રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ઘરફોડ ચોરી કરનાર આરોપી ઉધના પ્રભુનગર બીઆરસી આવાસ વિસ્તારના છે, જેથી પોલીસે ત્યાં તપાસ કરી બીઆરસી આવાસમાં રહેતા જગપાલસિંહ ઉર્ફે જસપાલસિંહ સિકલીગર તથા કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ ચોરી કરેલ બાઇકની પાછળની નંબર પ્લેટ કાઢી બાઇક લઈને જતા હતા. આરોપીઓએ રાંદેર પોલીસ મથક વિસ્તારમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા તથા વાહન તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી લઈ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પકડાઈ જતા રાંદેર પોલીસ મથક અને નડિયાદ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક ચીખલીગર ગેંગ જે મંકી કેપ પહેરીને ચોરી કરવાની ટેવવાળી હતી, એ રાંદેર પોલીસે ઘરફોડ ચોરીમાં પકડી પાડેલ છે. જેમાં આ આરોપીઓ જે મોટરસાઇકલની ચોરી કરેલ હતી, એ મોટરસાઇકલની ચોરીનો નંબર પ્લેટ બદલી કાઢી નાખી અને ચોરી કરવા આવેલ અને ચોરી કરીને જતા ત્યારે પોલીસે બાતમી આધારે આ બંને આરોપીઓને પકડી પાડેલ છે. એમાં એક આરોપી સગીર છે જે કાયદાના સંઘર્ષમાં હોય છે અને બીજા આરોપી છે એ જસપાલસિંહ ઉર્ફે જયપાલસિંહ જગદીશસિંહ ચીખલીગર છે. એમને બંનેને પકડી પાડીને મુદ્દામાં રિકવર કરેલ છે અને હાલમાં પોલીસ એમની તપાસ કરીને રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે. આ લોકોને એમ હોય એમ કે ભાઈ આ ગાડીઓ ચોરી કરી અને પછી સીસીટીવી આપણે લોકલ આપણે ઘરના નકોચા તોડીને એ કરીને ઘરફોડ ચોરી કરવાની ટેવવાળા છે.
અગાઉ કોઈ ગુના?
અત્યારે એક ગુનો રાંદેરમાં ડિટેક્ટ થયો અને બીજો એક ગુનો આ લોકોએ બાઇક ચોરી કરી છે, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલ છે. એ અત્યારે એકતાનગર નંદુરબારના છે. મૂળ અહીંયા રહે છે, પણ મૂળ આમ એકતાનગર જે કરીને છે નંદુરબાર ગુરુદ્વારા પાસે ત્યાંના છે અને અહીંયા બીઆરસી પ્રભુનગરમાં રહે છે અત્યારે અહીંયા.
Bureau report, S24 news, Surat.